ગુજરાત એટી લાઈવ સ્વાગત છે ડભોઈ દશાલાળ ન્યાય સંસ્થ ડભોઈ દ્વારા શેષ નારાયણ મંદિર ખાતે પાટોત્સવ તેમજ અમૃતસવની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ભાવિક ભક્તોએ દર્શન નો લાભ લીધો હતો ડભોઈ પૌરાણિક શ્રી મંદિર ખાતે દર્શા લાડ ન્યાય સમસ્તના ઉપક્રમે મંદિર પાટોત્સવ તેમજ અમૃત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ભગવાનને કેરીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો પ્રમુખ રાજુભાઈ શાહ સહિત તમામ ટ્રસ્ટીગણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવો અને ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા ભરવ્યવર્ધુણ મહારાજ્ય શ્રી કૃષ્ણ શ્રી ઢભોઈ દોતા જ્ઞાત સમર્થ ઢભોઈ હર્ત શ્રી શ્રેનારાયણ મંદિર જય ઢભોઈ કંસારા વાગા પાસે આવેલ છે જેનો વર્ષોથી ડભોઈ દસારા મંદિર વહીવટ કરે છે આ આજે શ્રેષ્ઠ ભગવાન શ્રી શેઠનારાયણ મંદિરનો સોળમો પાઠોત્સવ હતો જે ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો તેમજ સાંજે આમ્ર મહોત્સવ પણ રાખવામાં આવે અને ડભોઈની મહિલા વૈષ્ણવ મહિલા મંડળ તરફથી જે પાઠ રાખવામાં આવેલા જેથી અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ ને સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ